નમસ્કાર, હું દિનેશ સિંધવ. કેન્દ્ર સરકારે મીડિયાને ખાસ તો TV ચેનલને એક અપીલ કરી છે, ખમૈયા કરો, શાંત થાવ, સંયમિત રીતે, શાંતિથી અને સાવધાનીથી સમાચાર આપો. મેં તો ચેનલો જોવાનું બંધ કર્યું છે, પણ પરમ દિવસે હું જ્યારે ઘરે ગયો ત્યારે મારું ફેમિલી TV ચેનલ જોતું હતું. તેઓને લાગતું હતું કે ભારત અને પાકિસ્તાન વચ્ચેની જે તણાવપૂર્ણ પરિસ્થિતિ છે એનો જો તાગ મેળવવો હશે તો TV ચેનલમાં આપણને સમાચાર જોઈશું તો મળી જશે. મારી દીકરીએ એક સવાલ કર્યો મને કે પપ્પા, જે સાયરન વાગે છે, જ્યારે સમાચાર આવે ત્યારે સાયરન પણ ચેનલો વગાડે છે. આજ તક ચેનલ જોવાનું ઘરમાં ચાલુ હતું, બહુ ફાસ્ટ હોવાની વાતો અવારનવાર આજ તક કરે છે, તે જ ચેનલ છે, એટલે એવું માનવામાં આવતું હશે કે બહુ ઝડપથી સમાચાર મળી જશે. તો સાયરન વાગતું હતું જ્યારે સમાચારને બ્રેક કરવામાં આવતા હતા, ન્યૂઝને બ્રેક કરવામાં આવતા હતા. તો મારી દીકરીએ મને સવાલ કર્યો કે આ સાયરન જ્યારે ચેનલો વગાડે છે તો ખરા અર્થમાં જ્યારે સાયરન વગાડશે જે તે સિટીમાં તંત્ર, તો આપણને ખબર પડશે? એવું તો નહીં બને ને કે સાચું સાયરન વાગે ત્યારે આપણે એવું માનીશું કે કોઈની બાજુમાં, બાજુના ઘરમાં, એટલે કે પડોશીના ઘરે ટીવીમાં સાયરન ચેનલોવાળા વગાડે છે. આ સવાલ ખૂબ અગત્યનો હતો. મને પણ આના સવાલ ઉપર વિચારવાનું મન થયું અને મેં પણ વિચાર્યું કે જો ખરેખર તંત્ર સાયરન વગાડે કે જ્યારે એ પ્રકારની પરિસ્થિતિ પેદા થાય અને આપણે સાવધ બનવાની જરૂર હોય ત્યારે એવું તો નહીં બને ને કે આપણી ટીવીમાં જે ચેનલોવાળા સાયરન વગાડે છે એ સાયરન વારંવાર સાંભળીને આપણને એવું લાગશે કે તંત્ર જે સાયરન વગાડે છે એ પણ ચેનલોવાળાએ વગાડ્યું હશે ને કોકના ત્યાં વાગ્યું હશે. એવું માની લઈશું તો આપણને ખૂબ મોટું નુકસાન છે. સરકારને પણ ખબર પડી ગઈ છે કે જે રીતે 3-4 દિવસથી ખાસ તો ટેલિવિઝન ઉપર, એટલે કે ન્યૂઝ ચેનલ જે કવર કરી રહી છે, ડિજિટલ પ્લેટફોર્મ પણ ઘણા બધા એમાં આવી જાય છે, સંયમિત રીતે કવરેજ કરવામાં આવતું નથી, જોર જોરથી બોલવામાં આવે છે. જાણે એવું લાગે છે કે આખું યુદ્ધ શરૂ થઈ ગયું છે અને યુદ્ધ એવું શરૂ થઈ ગયું છે કે હમણાં ખતમ થઈ જશે. આ કવરેજ જોઈને આપણને લાગે કે બહુ ઝડપથી પાકિસ્તાન ખતમ થઈ જશે અથવા પાકિસ્તાન આપણા ઉપર હુમલો કરશે અને છેલ્લું પગલું ભરશે, મરણિયું પાકિસ્તાન બનશે, તો એવું પણ બને કે અણુબોમ્બનો ઉપયોગ કરી શકે. આ પ્રકારના ખોટા વિચારો આપણા મનમાં આવવાના શરૂ થાય. શું કેમ થાય કે સંયમિત રીતે અને સાચી રીતે, સચોટ રીતે જો મીડિયા કવર ન થતું હોય અને મીડિયા કવરેજ ન મળતું હોય તો સ્વાભાવિક છે કે દર્શકોને પણ એવું લાગે કે જો આ પ્રકારની પરિસ્થિતિ હોય તો પાકિસ્તાન કંઈ પણ કરી શકે અને એક પ્રકારનો ડર પેદા થાય. આ પરિસ્થિતિથી સરકાર વાકેફ હતી. સરકારને લાગતું હતું કે હવે એક સ્ટ્રાઇક કરવાની જરૂર છે ચેનલો ઉપર, અને સરકારે એડવાઇઝરી સ્ટ્રાઇક કરી છે. હું વાંચી સંભળાવું.
તો તમને થોડો અંદાજ આવશે કે સરકારે મીડિયાને શું કહ્યું છે, ખાસ તો TV ચેનલોને. ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવની વચ્ચે સંરક્ષણ મંત્રાલયે 9મી મે 2025ના રોજ એક એડવાઇઝરી મીડિયા માટે જાહેર કરી છે, જેમાં તમામ મીડિયા ચેનલો, ડિજિટલ પ્લેટફોર્મ્સ અને વ્યક્તિઓને સંરક્ષણ કામગીરી અને સુરક્ષા દળોની હિલચાલનું લાઈવ કવરેજ અથવા તો રિયલ ટાઈમ રિપોર્ટિંગ કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. સલાહકારમાં તમામ મીડિયા પ્લેટફોર્મ્સ, ન્યૂઝ એજન્સીઓ, સોશિયલ મીડિયા યુઝર્સને જવાબદારીપૂર્વક કામ કરવા અને સંરક્ષણ તેમજ અન્ય સુરક્ષા સંબંધિત કામગીરીના અહેવાલમાં હાલના કાયદાઓ અને નિયમોનું સખતપણે પાલન કરવા માટે વિનંતી કરી છે. અને ખાસ જણાવ્યું છે કે સંરક્ષણ કામગીરી સંબંધિત કોઈ રિયલ ટાઈમ કવરેજ, વિઝ્યુઅલ્સનું પ્રસારણ અથવા તો સોર્સ આધારિત માહિતીનું રિપોર્ટિંગ ન કરવું જોઈએ. આજે સોર્સ આધારિત રિપોર્ટિંગ થઈ રહ્યું છે ને એ બહુ ખતરનાક છે. પાછળ લખવામાં આવે છે કે સૂત્ર, તમે જોયું હશે કે જે રીતે પહેલગામમાં એક પહેલ કરી પાકિસ્તાને, પાકિસ્તાને જ કરી હતી, ભલે આતંકી હુમલો હતો, પણ આતંકીઓને પાકિસ્તાન મોટો કરે છે, આતંકવાદને મોટો કરે છે, આતંકવાદીઓને ત્યાં આશરો આપે છે. તો ભારતે જે એર સ્ટ્રાઇક કરી હતી એ ભારતે યુદ્ધ શરૂ નહોતું કર્યું, ભારતે વળતો જવાબ આપ્યો હતો. અને એ જ્યારે એર સ્ટ્રાઇક કરવામાં આવી ત્યારે આતંકીઓના ઠેકાણા ઉપર કરવામાં આવી હતી, એટલે નાગરિકો જ્યાં વસવાટ કરતા હોય ત્યાં પણ ભારતે હુમલો નહોતો કર્યો, સૈન્ય ઠેકાણા ઉપર પણ હુમલો નહોતો કર્યો. તો ભારત બહુ સ્પષ્ટ માને છે કે ભલે આતંકવાદીઓએ ધર્મ પૂછીને ગોળીઓ મારી હોય, પણ આ યુદ્ધ કોઈ ધર્મને આધારિત ન બની જાય. અને કારણ કે કેન્દ્ર સરકાર માને છે કે ભવિષ્યમાં જ્યારે વિશ્વને જવાબ દેવાનો થાય, સંયુક્ત રાષ્ટ્રની નજર હોય છે, મીડિયા ભૂલી જાય છે, મીડિયાને માત્ર ટીઆરપી જુએ છે. ડિજિટલ પ્લેટફોર્મની વાત કરું તો વ્યૂઝમાં રસ હોય છે, એટલે આપણે જોર જોરથી બોલીએ છીએ, એક એવું વાતાવરણ પેદા કરીએ છીએ કે જેથી કરીને એવું લાગે કે યુદ્ધ થઈ જશે અને પાકિસ્તાન ખતમ થઈ જશે. તો જે લોકોની ભાવના છે ને એની સાથે રમવાનો પ્રયત્ન કરવામાં આવે છે, પણ લોકોની ભાવના સાથે જ્યારે રમવાની વાત આવે ત્યારે ન ખબર પડતા આપણે રમત કરી રહ્યા છીએ આપણી સુરક્ષા ઉપર, અને ભારત સરકારને જવાબ દેવા પડે એ પ્રકારની પરિસ્થિતિ આપણે પેદા કરી રહ્યા છીએ. તો સરકાર તો બહુ ક્લિયર હતી, પણ મીડિયાને લાગતું હતું કે સારું દેખાડી દઈએ, ટીઆરપી લઈ લઈએ, સરકારને સારું દેખાડીએ, એટલે તેમને શરૂ કરી. શરૂઆત એવી કરી કે તેમને તરત કહેવાનું શરૂ કર્યું કે ભારતીય સૈન્યએ કરાચી ઉપર કબજો કરી લીધો. તો કરાચી ઉપર કબજો કરી લેવો એનો મતલબ શું થાય છે? કરાચી ઉપર કબજો કરી લેવો એનો મતલબ એ થાય છે કે ભારતે યુદ્ધ કરી દીધું.
ભારત યુદ્ધ કરવાની જવાબદારી ન લઈ શકે અને ભારત બહુ જાણે છે સ્પષ્ટપણે કે શરૂઆત પાકિસ્તાને કરી છે, આપણે માત્ર જવાબ આપીએ છીએ. તો પાકિસ્તાન જ્યાં સુધી ભૂલ ન કરે, આખા વિશ્વમાં જ્યાં સુધી એ ચિતરાય નહીં ખોટું, ત્યાં સુધી ભારત તો ભૂલ ન જ કરે ને યુદ્ધ કરવાની. સત્તાવાર રીતે પણ જાહેરાત ન કરી શકે, તો મીડિયાએ તો યુદ્ધની જાહેરાત કરી દીધી. તો મારું બહુ સ્પષ્ટ માનવું છે, તમે જોયું હશે કે આપણા જે વિદેશ સચિવ છે વિક્રમ મિશ્રી, એ પણ જ્યારે મીડિયાને બ્રીફ કરે ત્યારે ખૂબ સંયમિત રીતે બોલે છે, આક્રોશ સાથે નથી બોલતા, સ્પષ્ટ વાત સમજાવવાનો પ્રયત્ન કરે છે. એ બહુ સ્પષ્ટ માને છે. એમને ક્યાંય એવો દાવો નથી કર્યો. એમને એક પણ પ્રેસ કોન્ફરન્સમાં, વિદેશ સચિવ હતા એટલે વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સ હતી, પણ મીડિયાએ જ્યારે પૂછ્યું પાકિસ્તાન જે ખોટી વાતો કરે છે કે પાકિસ્તાને આમ કરી નાખ્યું, આમ કરી નાખ્યું, ત્યારે તમે શું કહેશો, અથવા તો ભારતે પાકિસ્તાનને જવાબ આપ્યો છે ત્યારે તમે શું કહેશો, ત્યારે એમણે બહુ સ્પષ્ટ વાત કરી હતી કે એ તમને રક્ષા મંત્રાલય જવાબ આપશે. હાલ જે અપડેટ છે વિદેશ મંત્રાલય તરફથી એ હું તમને કહી રહ્યો છું અને તેમણે બહુ સ્પષ્ટતા કરી હતી. તેમણે પાકિસ્તાનના જે જૂઠાણા હતા 5થી 7 એનું ખંડન કર્યું હતું. એમાં તેમણે બહુ સ્પષ્ટ કર્યું હતું કે ભારતે જે વળતો પ્રહાર કર્યો છે એને યુદ્ધ ન માનવામાં આવે, ભારત તરફથી યુદ્ધ કરવાની શરૂઆત ન માનવામાં આવે. પહેલગામમાં તમે જે કર્યું એનો અમે તમને જવાબ આપીએ છીએ. આપણા વિદેશ સચિવે પાકિસ્તાનને એક બીજો જવાબ આપ્યો હતો કે તમે ખોટું બોલો છો કે અમે તમારા નાગરિક ઉપર હુમલો કર્યો છે, તમારા રહેણાંક વિસ્તારમાં અમને હુમલો કર્યો છે, ભારતે માત્ર આતંકી ઠેકાણા ઉપર હુમલો કર્યો છે, એવું એમને બહુ સ્પષ્ટતા સાથે પાકિસ્તાનને કહ્યું. સાથે સાથે એવું પણ કહ્યું, પાકિસ્તાન એક બીજું જૂઠાણું એવું પણ ફેલાવતું હતું, ધાર્મિક સ્થળો ઉપર હુમલા કરી રહ્યા છો. તો બહુ સ્પષ્ટ વાત હતી. વિદેશ સચિવે એવું પણ કહ્યું કે તમે ખોટું બોલો છો, અમે એક પણ તમારા ધાર્મિક સ્થળ ઉપર હુમલો કર્યો નથી. અને એમને તો પેલો ફોટો પણ બતાવ્યો. વિદેશ સચિવે ફોટો બતાવીને કહ્યું પાકિસ્તાનને કે આ ફોટોમાં તમે જે મૃતદેહોની પાસે ઊભા છો અથવા તમે જે જનાજાને ખભે ઉઠાવો છો એમાં પાકિસ્તાનની સેનાના અધિકારીઓ પણ દેખાય છે. તો કહ્યું કે તમે આ ફોટો જુઓ, તમે જ નક્કી કરો કે અમે નાગરિકોને માર્યા છે કે તમારા આતંકીઓને માર્યા છે કે તમારા આકાઓને માર્યા છે. તો આતંકીઓના આકાઓને અમે માર્યા છે. તો આ પ્રેસ કોન્ફરન્સથી મીડિયાને ખબર પડી જવી જોઈતી હતી કે વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સ પણ બહુ સંયમિત રીતે, સંયમિત ભાષામાં અને બધા જ નિયમોનું પાલન કરવામાં માનવામાં આવતું હોય અને બધા જ નિયમોનું પાલન કરીને જ્યારે માહિતી આપવામાં આવતી હોય તો તમે શા માટે આ રીતે જોર જોરથી બોલો છો? તમે શા માટે સાયરન વગાડો છો? તમે શા માટે કરાચીનો કબજો કરી લો છો? કરાચી ઉપર કબજો કરી લીધો તમે.
તો બહુ સ્પષ્ટ વાત હતી. મીડિયાને એવું કહેવામાં આવતું કે તમે ઉતાવળ ના કરો, તમે તમારી મર્યાદા ના ભૂલો, તમે સંયમિત ભાષામાં કવરેજ કરો. પણ મીડિયા મિત્રો, તમને ખ્યાલ છે, આખો ખેલ ટીઆરપીનો છે, નંબર 1 ઉપર પહોંચવાની વાત છે. જેથી આ મીડિયાને મને લાગે છે કે આતંકવાદી પ્રવૃત્તિથી જેટલો ખતરો આપણને છે ને, એટલો ખતરો આજના મીડિયાથી છે. એ હું એવા મીડિયાની વાત કરું જે કથિત મીડિયા છે, જે સમાચારની વ્યાખ્યા આપણે કરતા હતા એ સમાચાર જ્યારે આપવાની વાત આવે ત્યારે એ પ્રકારે સમાચાર આપવામાં નથી આવતા, માહિતી આપવામાં નથી આવતી, ખોટી માહિતી આપી અને ટીઆરપી ગેઇન કરવાની વાત છે, વ્યૂઝ મેળવવાની વાત છે, એવા મીડિયાની વાત કરું છું. ખરા અર્થમાં પત્રકારત્વનો જે ધર્મ નિભાવે છે એ TV ચેનલ અને ડિજિટલ મીડિયાની વાત કરતો નથી. તો બહુ સ્પષ્ટ કહ્યું છે સરકારે. હવે આમ જુઓ તો એક હિન્ટ પણ આપી છે કે કાયદાના પાલનમાં તમે બિલકુલ ચૂક કરશો તો સ્વાભાવિક છે કે તમારી સામે કાયદો કાયદાનું કામ કરશે, તમારી સામે પગલાં લેવામાં આવશે. પણ હાલ જે બહુ મોટી ભૂલ થઈ રહી છે, કારણ કે તમે જોયું હશે કે એક કવરેજ તમે જોયું હશે 2 દિવસ પહેલાં કે જમ્મુ કાશ્મીરના પૂંછ વિસ્તારમાં એક આતંકીનો ખાત્મો, બહુ જાણીતી ચેનલોએ આ ચલાવ્યું, બહુ જાણીતા ન્યૂઝ સાથે જોડાયેલા પબ્લિકેશન માધ્યમોએ આ ચલાવ્યું. તો બીજા દિવસે સ્પષ્ટતા કરવી પડી ત્યાંની જે સરકાર સાથે જોડાયેલા જે લોકો છે, અધિકારીઓ છે, અને ખાસ તો જે પરિવાર કે જે વ્યક્તિના નામે એક ન્યૂઝ ચાલ્યા હતા કે આતંકવાદીનો ખાત્મો. વાસ્તવિકતા એ હતી કે આતંકવાદી નહોતા, ત્યાંના સ્થાનિક જે નાગરિક હતા, મુસ્લિમ બિરાદર, એ શિક્ષક હતા. તો આ પ્રકારનું જૂઠાણું ફેલાવીને, ખોટા સમાચાર ફેલાવીને માત્ર હિન્દુઓને રાજી કરવા માટે મને લાગે છે કે ભગવાન નારાજ થાય એ પ્રકારનું કવરેજ આપણે ન કરવું જોઈએ. હવે સરકારે તમને કહ્યું જ છે કે સંયમ જાળવો, ખમૈયા કરો, સાયરન ન વગાડો અને સાચા સમાચાર આપો.